હેલો જી, નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજે આપણે ગોંડલ થોડુંક કામ હતું, તે કામે ગયા હતા અને ત્યાં રિટર્નમાં વાતાવરણ સરસ મજાનું જોવા મળ્યું, એટલે વિચાર્યું કે એક વિડીયો બનાવી લઈએ નાનો એવો.
कितना होगा?
તો આપણે બાઇક રાઇડિંગનો એક વિડીયો બનાવી લીધો છે. તો I hope તમને પસંદ આવશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને વિડીયો એન્જોય કરો.